મૌલાના સલમાન અજહરીને 5 દિવસના રિમાન્ડ. તો મોડાસા ટાઉન પોલીસમાં નોંધાયેલા ગુન્હા મામલે રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા. તો પોલીસે 10 દિવસના રિમાન્ડની કરી હતી માંગ. તો ભડકાઉ ભાષણ અને એટ્રોસિટી મામલે થઈ છે ફરિયાદ. બેંકમાં ફંડિંગ માહિતી તેમજ 10 મુદ્દાના આધારે માંગ્યા હતા રિમાન્ડ. મૌલાના સલમાન અજહરીને 5 દિવસના રિમાન્ડ. તો મોડાસા ટાઉન પોલીસમાં નોંધાયેલા ગુન્હા મામલે રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા. તો પોલીસે 10 દિવસના રિમાન્ડની કરી હતી માંગ. તો ભડકાઉ ભાષણ અને એટ્રોસિટી મામલે થઈ છે ફરિયાદ. બેંકમાં ફંડિંગ માહિતી તેમજ 10 મુદ્દાના આધારે માંગ્યા હતા રિમાન્ડ.
આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી 14 દિવસના રિમાન્ડની માંગણી કરેલી, જેમાં આરોપી પક્ષે અમોએ દલીલ કરી. એમાં જે તે નામદાર કોર્ટના ખુલાસા કરવા હતા એ જે જરૂરી ખુલાસા અમે કર્યા છીએ અને નામદાર કોર્ટે અમારી દલીલો પણ ધ્યાનમાં લઈ અને મૌલાના અઝહરી સાહબ, મુફ્તી સાહબને 17/2/2024 સુધી, એટલે 4 દિવસ પૂરાના રિમાન્ડ આપવામાં આવેલા છે અને એમને ફરીથી તપાસ કરનાર અમલદારને કસ્ટડી સોંપેલી છે. હવે કસ્ટડીમાંથી રિમાન્ડ પૂરા થયા બાદ આગળની કાર્યવાહી, કાયદાકીય કાર્યવાહી જે કરવામાં આવશે તે અમે કરીશું. એમને જે કોઈ કાયદાકીય મદદ કરવી પડશે એ અમે પૂરતી મદદ કરીશું. એમને અમારા તરફથી પૂરતા પ્રયત્નો છે કે જે રીતે કાયદાકીય કાર્યવાહી કરવામાં કરવી જોઈએ એ રીતે અમે કરીશું.
આ જે કાર્યક્રમ થયેલો તો બીજો આરોપી જે સ્થાનિક મોડાસાનો હતો તેને પણ અગાઉ 4 દિવસના રિમાન્ડ આપવામાં આવેલા અને આ સલમાન અઝહરીને આજરોજ રિમાન્ડની માગણી કરવામાં આવેલી અને તે માટે તેણે જે કંઈ આ કાર્યક્રમ કર્યો, પ્રવચન આપ્યું, તેની પાછળ કોઈ કાવતરું છે, કેટલા માણસોનો હાથ છે અને આ માટેનું જે ફંડિંગ છે તે ક્યાંથી મેળવવામાં આવેલું છે, તે માણસો કોણ છે, કોની કોની સાથે તે સંકળાયેલો છે અને જે એના એકાઉન્ટ ધરાવે છે મુંબઈ ખાતે ઘાટકોપર વગેરે જે બેન્કોમાં, તો તે બેન્કોની માહિતી મેળવવા માટે અને તે જે સંકળાયેલો જે ચેનલો છે, જે યુટ્યુબ છે વગેરે પાસેથી જે માહિતી મેળવવાની છે તેના માટે એની ફિઝિકલ હાજરીની જરૂરી હોય એ અંગેની રજૂઆત કરતો નામદાર કોર્ટે 17 તારીખના 10:30 સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલા છે અને પોલીસ આ બધું એનાલિસિસ કરી અને એની પાસેથી વિગત મેળવવા માટેનો પ્રયત્ન કરી રહેલી છે.